પિતૃઓના આત્માના મોક્ષ માટે સર્વોત્તમ શ્રાદ્ધ પક્ષ દરમિયાન કરવામાં આવતું પિંડદાન અને ધાર્મિક વિધિ પિતૃઓના આત્માના મોક્ષ માટે સર્વોત્તમ છે. આપણા સનાતન ધર્મના પુરાણો તેમજ ધર્મગ્રંથોમાં શ્રાદ્ધનું મહત્વ દર્શાવ્યું છે. ભગવાન શ્રી રામ, ધૃતરાષ્ટ્ર, સુગ્રીવ અને શ્રી કૃષ્ણ ભગવાને પણ પિંડદાન કર્યું હતું. સંસારમાં મૃત આત્માની ગતિ બે રીતની હોય છે. જેઓ સંત કક્ષાના અને પુણ્યશાળી જીવો હોય છે તેઓ મરણ ઉપરાંત દેવયાન તરફ ગતિ કરે છે, અર્થાત સ્વર્ગલોક પામે છે, અને અતૃપ્ત આત્મા પ્રેતયાન તરફ ગતિ કરે છે. દેવયાનનો સીધો સંબંધ સૂર્ય સાથે હોય છે અને પ્રેતયાનનો સીધો સંબંધ ચંદ્ર સાથે હોય છે. તેથી ચંદ્રલોકને પિતૃલોક પણ કહેવાય છે. આપણા શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબ ચંદ્રની 16 કળા છે. આમ આપણા હિન્દુ પંચાંગમાં 16 તિથિ જોડાયેલી છે. જ્યારે સૂર્ય કન્યા રાશિમાં આવે છે ત્યારે ભાદરવા સુદ પૂનમ આવી જાય છે અને તે ચંદ્રલોકમાં પિતૃઓને જગાડે છે. તે સમયે ચંદ્રની 15મી કળાના દ્વાર ખુલી જાય છે અને તેમાં રહેલા પિતૃ પૃથ્વી પરના તેમના સંબંધીને ત્યાં જઈ શકે તેવી વ્યવસ્થા છે. દરેક પિતૃ તેમના નજીકના સ્વજન, પુત્ર કે પૌત્રના ઘરે આવે છે અને શ્રાદ્ધ પામીને સંતુષ્ટ થાય છે અને આશીર્વાદ આપતા જાય છે. આમ તે પરિવારની ઉન્નતિ થાય છે. જે પિતૃનું શ્રાદ્ધ નથી કરવામાં આવતું તે અતૃપ્ત અવસ્થામાં પાછા જાય છે અને મનોમન ઉદાસ બની જાય છે. તેનું વિપરીત પરિણામ કુટુંબને ભોગવવું પડે છે. અતૃપ્ત પિતૃ ફરી એકવાર અમાવસ્યાના દિવસે અચૂક પાછા આવે છે. આ દિવસે ભૂલ્યા ચૂક્યા દરેક પિતૃના શ્રાદ્ધનું એક વિશેષ મહત્વ છે. આમ પિતૃઓને સંતુષ્ટ કરવાનો મોકો મળે છે. તેથી દરેક પરિવારે શ્રાદ્ધ કરવું જ જોઈએ. આ દિવસે બ્રાહ્મણ, બહેન, દીકરી, જમાઈ અને ભાણેજોને જમાડીને શક્તિ મુજબ દક્ષિણા આપવાથી અને કાગવાસ નાખવાથી પિતૃને પહોંચે છે. આ હકીકત શાસ્ત્ર આધારિત છે. આમાં સૌએ શ્રદ્ધા રાખી તેથી જ તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. આમ આ વર્ષે શ્રાદ્ધ 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી ચાલશે. શ્રાદ્ધની તિથિઓ આ પ્રમાણે છે. તારીખ 17 સપ્ટેમ્બરના રોજ પૂર્ણિમા શ્રાદ્ધ છે. 18મી તારીખે પ્રતિપદ શ્રાદ્ધ છે. 19 સપ્ટેમ્બરના રોજ દ્વિતીય શ્રાદ્ધ છે. 20 સપ્ટેમ્બરના રોજ તૃતીય શ્રાદ્ધ છે. 21મી સપ્ટેમ્બરના રોજ ચતુર્થી શ્રાદ્ધ તથા મહાભરની છે. 22મી સપ્ટેમ્બરે પંચમી શ્રાદ્ધ છે. 23મી સપ્ટેમ્બરના રોજ ષષ્ઠમી અને સપ્તમી શ્રાદ્ધ છે. 24મી સપ્ટેમ્બરના રોજ અષ્ટમી શ્રાદ્ધ છે. 25 સપ્ટેમ્બરના રોજ નવમી શ્રાદ્ધ છે. 26 સપ્ટેમ્બરના રોજ દસમી શ્રાદ્ધ છે. 27મી સપ્ટેમ્બરના રોજ એકાદશી શ્રાદ્ધ છે. 29 સપ્ટેમ્બરના રોજ દ્વાદશી તેમજ મેઘા શ્રાદ્ધ છે. 30 સપ્ટેમ્બરના રોજ ત્રયોદશી શ્રાદ્ધ છે. 1 ઓક્ટોબરના રોજ ચતુર્થી શ્રાદ્ધ છે અને 2 ઓક્ટોબરના રોજ સર્વ પિતૃ અમાવસ્યા છે.